નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 4 મેથી લઈને 18 મે સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે જે હવામાનમાં પલટો આવી રહ્યો છે તેની પાછળનું મુખ્ય કારણ છે કે back to back west disturbance સક્રિય થઈ રહ્યા છે, જેના ભાગરૂપે તેને ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. અત્યારે મધ્ય ગુજરાતના અનેક ભાગો હોય, જેમાં અમદાવાદ, ગાંધીનગર હોય, ઉપરાંત સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, ખેડા અનેક વિસ્તારમાં આંશિક વાદળનો રાઉન્ડ છવાઈ ગયો છે અને કોઈ કોઈ વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ રહ્યા છે. મિત્રો, અત્યારે જ્યારે બેક ટુ બેક WD સક્રિય થયા છે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાનના અનેક ભાગોમાં સાયક્લોનિક સિસ્ટમની અસર, પાકિસ્તાનના પણ અનેક ભાગોમાં સાયક્લોનિક સિસ્ટમની અસર, અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના પણ ભેજવાળા પવનો ગુજરાતને મળી રહ્યા છે. ઉપરાંત મિત્રો, લો ક્લાઉડ ફોર્મેશન પણ મળી રહ્યું છે. એટલે તમામ પ્રકારના પરિબળો છે જે ગુજરાતમાં કમોસમી વરસાદ લાવી રહ્યા છે. મિત્રો, આને આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ પણ કહી શકીએ છીએ, કારણ કે હવે જ્યારે ચોમાસાને લગભગ દોઢ મહિના જેવો સમયગાળો બાકી છે ત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીની ધીમે ધીમે શરૂઆત પણ થઈ જવા પામી છે. પરંતુ અત્યારે મિત્રો, કહી શકાય કે મે મહિનામાં તો આપણે ભયંકર ગરમીનો અહેસાસ કરતા હોઈએ, પરંતુ અત્યારે વાદળછાયા વાતાવરણ છે, ગુજરાતમાં ચિંતાના સમાચાર જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, વધુ વાતો નહીં કરતા તારીખ પ્રમાણે જણાવીએ તો આજે તારીખ 4 મે થઈ ગઈ છે. તો આજે ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા વધુ રહેલી છે. મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, કચ્છના પણ અનેક ભાગોમાં જોરદાર વરસાદ થઈ શકે છે. ખાસ કરીને મિત્રો, આ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા હોય, બનાસકાંઠા હોય, ઉપરાંત મહેસાણા, અરવલ્લીના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે. ઉપરાંત મધ્ય ગુજરાતના અમદાવાદ, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ સહિત અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પણ થઈ શકે છે. જ્યારે મિત્રો, કચ્છની વાત કરીએ તો કચ્છનો દક્ષિણી પટ્ટો હોય, જેમાં ગાંધીધામ સહિત ઉત્તરી પટ્ટા અને ઉત્તર દક્ષિણ પશ્ચિમ તરફના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, એકંદરે ટૂંકુને ટચ જણાવીએ તો અત્યારે કચ્છ હોય, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. મિત્રો, આવનારા દિવસોમાં સૌરાષ્ટ્રના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. આ મિત્રો સેટેલાઇટ ઇમેજ છે 4 તારીખનો. ત્યારબાદ મિત્રો, 5 તારીખે પણ તમે જોઈ શકો છો કે લો ક્લાઉડ ફોર્મેશનનો ઘેરાવો વધારે જોવા મળશે. ગુજરાતમાં જાણે કે એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે તેવું પણ વાતાવરણ જોવા મળી શકે છે. ખાસ કરીને રાજસ્થાનના દક્ષિણી પટ્ટા હોય, ઉત્તર ગુજરાત હોય, કચ્છના પણ અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ હોય, ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય, દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, અત્યારે જ્યારે બેક ટુ બેક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો સક્રિય થઈ રહ્યા છે, જેના ભાગરૂપે તેને ગુજરાતમાં આ માહોલ સર્જાયો છે. હવે મિત્રો, 6 તારીખનો સેટેલાઇટ ઇમેજ તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રમાં 6 તારીખની આસપાસ વધુ વરસાદની શક્યતા રહેલી છે, જેમાં ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, ઉપરાંત મધ્ય ગુજરાતના પણ અનેક ભાગો, દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે.